અસલામુ અલૈકુમ. આજના ઈ લર્નિંગ પ્રોગ્રામમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ 11, વિષય અર્થશાસ્ત્ર, પ્રકરણ 4, સપ્લાય, પુરવઠો. વિદ્યાર્થી મિત્રો, અગાઉના વિડીયોમાં આપણે પુરવઠાનું નિયમ, લો ઓફ સપ્લાય, પુરવઠા વિધેય, એના પછી પુરવઠાના નિયમ વિશે સમજૂતી મેળવી, ત્યારબાદ પુરવઠાના નિયમની ધારણાઓ જોઈ. હવે આપણે જોઈએ પુરવઠાની અનુસૂચિ, આકૃતિ અને સમજૂતી. તો જોઈએ આપણે પુરવઠાની અનુસૂચિ કોને કહેવાય, તમારે યાદ રાખવાની છે બેટા, કે કોઈ એક ઉત્પાદક કે વેપારી કોઈ એક સમયે વસ્તુની જુદી જુદી કિંમતે વસ્તુનો કેટલો જથ્થો વેચવાની તૈયારી દર્શાવે છે તે દર્શાવતી યાદીને પુરવઠાની અનુસૂચિ કહેવામાં આવે છે. દાખલા તરીકે તમે એક ઉત્પાદક છો, એક વેપારી છો, તમે આજે, બરાબર, એક સમય એટલે આજે, આજનો આજે લઈએ આપણે કે વસ્તુની જુદી જુદી કિંમતે કે સફરજનને જુદી જુદી કિંમતે વેચવા માટે તમે બજારમાં મૂકો છો અને જે યાદી દર્શાવો છો તેને પુરવઠાની અનુસૂચિ કહેવામાં આવે છે. એક કાલ્પનિક અનુસૂચિ દ્વારા આપણે આ બાબતને સરળતાથી સમજીએ કે ધારો કે કોઈ એક ઉત્પાદક કે વેપારી કોઈ એક માસ દરમિયાન, કે આપણે લઈએ કે સપ્ટેમ્બરમાં સફરજનની જુદી જુદી કિંમતે વેચાણ કરવાની તૈયારી ધરાવે છે. અહીંયા એક કાલ્પનિક અનુસૂચિ દર્શાવી છે કે અનુસૂચિ જોઈએ આપણે કે 50 રૂપિયાની જ્યારે કિંમત છે તો ત્યારે સફરજનનો 200 કિલો જેટલો પુરવઠો ઉત્પાદક બજારમાં મૂકે છે. કિંમત વધીને 60 થાય છે, 400 કિલો સફરજન વેચવા માટે મૂકે છે. કિંમત વધીને 70 થાય છે ત્યારે 600 જેટલો પુરવઠો બજારમાં વેચવા માટે મૂકે છે. કિંમત 80 થાય છે ત્યારે 800 કિલોગ્રામ જેટલો પુરવઠો બજારમાં વેચવા માટે મૂકે છે અને કિંમત જ્યારે 90 થાય છે ત્યારે 1000 કિલોગ્રામ જેટલો પુરવઠો બજારમાં વેચવા માટે મૂકે છે. આ અનુસૂચિને હવે આપણે આકૃતિ દ્વારા સમજીએ તો આકૃતિમાં એક્સ ધરી જુઓ, આ એક્સ ધરી છે. એક્સ ધરી પર સફરજનનો પુરવઠો કિલોગ્રામમાં દર્શાવ્યો છે અને આજે તમે વાય ધરી જુઓ તો વાય ધરી પર કિંમત દર્શાવી છે, સફરજનની કિંમત રૂપિયામાં દર્શાવી છે. અનુસૂચિ પ્રમાણે આપણે આલેખ દોર્યું તો એ બિંદુ એ, બી, સી, ડી અને ઈ બિંદુઓ આપણને મળે છે. આ પ્રત્યેક બિંદુઓ શું દર્શાવે છે? જુદી જુદી કિંમતે બજારમાં સફરજનનો પુરવઠો દર્શાવે છે. આમ આ બિંદુઓ જોડતી રેખા એસએસ, આજે તમે જુઓ, આ એસએસ રેખા જે છે પુરવઠા રેખા છે. આકૃતિમાં એ બિંદુ શું દર્શાવે છે કે 50 રૂપિયાની જ્યારે કિંમત છે ત્યારે 200 કિલોગ્રામ પુરવઠો બજારમાં હતો. કિંમત વધીને ક્રમશઃ 60, પછી 70, 80 અને 90 થાય છે. તો 60 રૂપિયાની કિંમતે બી બિંદુએ તમે જુઓ 400 કિલોગ્રામ જેટલો પુરવઠો. એવી રીતના સી બિંદુ દર્શાવે છે કે સફરજનની કિંમત જ્યારે 70 થાય છે ત્યારે 600 જેટલો પુરવઠો પેઢી બજારમાં મૂકે છે. એસએસ રેખા તમે જુઓ, ડાબી બાજુ નીચેની તરફથી જમણી બાજુ ઉપરની તરફ ગતિ કરે છે, એટલે કે પુરવઠા રેખાનો ઢાળ કેવો છે? ધન છે તેમ કહી શકાય. ધન ઢાળ કિંમત અને પુરવઠા વચ્ચે સીધો સંબંધ દર્શાવે છે. હવે આ તમારે યાદ રાખવાનું છે કે કિંમત અને પુરવઠા વચ્ચે કેવો સંબંધ છે? ધન સંબંધ છે. પુરવઠા રેખાનો ઢાળ કેવો છે? ધન ઢાળ ધરાવે છે. હવે જોઈએ આપણે, આ સમજૂતી મેં તમને આપી જ દીધી છે કે એ બિંદુ શું દર્શાવે છે કે 50 રૂપિયાની કિંમતે 200 જેટલો પુરવઠો, બરાબર. આવી રીતે ક્રમશઃ બી, સી, ડી અને ઈ બિંદુ શું દર્શાવે છે કે વસ્તુની સફરજનની કિંમત 60, 70, 80 અને 90 જેટલી થાય છે ત્યારે પુરવઠો 200 પરથી વધીને ક્રમશઃ 400, 600, 800 અને 1000 જેટલો થાય છે. એટલે પુરવઠા રેખા નીચેથી ઉપરની તરફ ગતિ કરે છે, તો આપણે એમ કહી શકીએ કે કિંમત અને પુરવઠા વચ્ચે સીધો સંબંધ છે. હવે કિંમત અને પુરવઠા વચ્ચેના સંબંધની સમજૂતી જોઈએ આપણે કે કિંમત અને પુરવઠા વચ્ચે ધન સંબંધ છે. તો ધન સંબંધ હોવાના બે કારણો છે. એક તો કારણ છે કે ઉત્પાદકનો આશય મહત્તમ નફો મેળવવાનો છે. તમે જો ઉત્પાદક હોવ તો તમારો હેતુ શું હોય? મહત્તમ નફો મેળવવાનો. જે જ્યારે કિંમત વધે છે ત્યારે તે વસ્તુનો પુરવઠો વધારવા પ્રેરાય છે, કારણ કે પુરવઠો વધારીને વધુ નફો કમાઈ લેવા પ્રયત્નશીલ હોય છે. તમે કિંમત વધે તો પુરવઠો વધશે, એનાથી તમને નફો વધારે મળે, બરાબર. અને વસ્તુની કિંમત વધવાને કારણે નફાની શક્યતા વધે છે. પરિણામે બજારમાં નવા ઉત્પાદકો પ્રવેશતા વસ્તુનો કુલ પુરવઠો વધે છે. તો આજનો વિડીયો આપણો અહીં પૂર્ણ થાય છે.